પારડીના ગોયમા ગામે મોક્ષરથનું માનવ સેવા ટ્રસ્ટ દ્વારા કપરાડા ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. પારડી તાલુકાના ગોયમા ગામે મોક્ષરથનું કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, દાતાઓ અને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મૃતકને અંતિમ વિધિ માટે મોક્ષરથમાં સ્મશાન સુધી પહોંચાડાશે. ગોયમા અને તેની આસપાસના વિસ્તારોમાં સેવા આપશે. માનવ સેવા ટ્રસ્ટ ગોયમા પ્રમુખ શૈલેષ પટેલ, ઉપપ્રમુખ કાળીદાસભાઈ પટેલ, મંત્રી ભાવેશ પટેલ, રાજેશ પટેલ, વનેશભાઈ પટેલ, ટ્રસ્ટી અમૃત પટેલ, જયેશ પટેલ દ્વારા મોક્ષરથની સેવા શરૂ કરવામાં આવી છે, જેનું આજ રોજ કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ દીપક પટેલ અને શૈલેષ પટેલે આટોપી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.